મારી દીકરી એક ટાઈટ આવે, બધી કોઈ ફરતી કોઈ આવે. આખી રાત મારા દીકરા ટાઈટમાં રાખ્યો. વટનો કટકો સૌ તો
એ બાપ રે, ટાઈટ તો જોવો. લે એ બનેવી, એ એ લે, તમે ગોદરા બોદરા કાંઈ ને લાયા?
બોલ ને, તારો બાપ મળદ માણાને કઈ ટાઈટ ન હોય.
આખી રાત આમ ઉઘાડા ઉતા.
હા, વટનો કટકો
હે, આ લાલ આંખું પણ કેમ થઈ ગઈ?
એ થઈ જાય, એ થઈ જાય.
હે
મારે ઉજાગરા હોય ને આખી રાત જાગ્યો
કા
એ, એટલે મારે નીંદર ન આવે બીજાને ઘરે, સમજ્યા?
એ એ ઓટલે ઓટલે આમ તો.
એ આખું રાખ, આખું રાખ આવું તું મને ક્યાં ટાઈટ વાય?
હા, ટાઈટ ન હોતી.
તારા જેવા નમાલાને ટાઈટ વાય.
એ પણ બેની આમ તો ટાઈટ કેવી છે કા, તમને રહેવાતું નથી બોલ. હે, આ રૂવાણા પણ બની કેમ ઊભા થઈ ગયા તમારે?
એ ઊભા નથી થયા, એ ઈ નાવાનું કે છે, નાવાનું.
તો આવી ટાઈટ નું નવાય તમારો બાપ.
હા, નાવાનું છે. બાથરૂમ, બાથરૂમમાં નહીં હો, નહીં નહીં, બાથરૂમમાં નહીં, મારે ખુલ્લા વાતાવરણમાં જોઈ નાવા.
આ આ બાથરૂમમાં નાઈ લો, એમાં હાને ગરમ તે કુંડી એ પણ બરફ જેવું પાણી છે અહીંયા.
કુંડીમાં
હા, આમ જોવો, બરફ થઈ જશો બરફ.
એ બરફ થાતું અને તાર બાપા મળદ માણા કઈ બરફ ન થાય.
હા,
એમ તો હું નાશ દે તો ખુલ્લા વાતાવરણમાં અને કુંડીએ નાખ્યું, બરફ જેવા પાણીએ તરત હું હવે નાવ છું.
અરે રે રે, શું વાત કરો?
હા, અને આમ જો નાવાનું બધું સાઈડમાં જવા દે, ઘરે જઈને નાખ્યું.
અરે બાપ રે. હમ
તારી બોન ક્યાં છે એને એને કઈ હવે નીકળાલ, કઈ નીકળવું છે.
ભાઈ જવું છે.
હા, વહી જવું.
એ બનેવી આવી ટાઈપ નું નો જવાય. એ બાપા, આ બહાર આવો તો આ બનેવી કે વય જવું છે. હાલો તો સર. એ ક્યાંય ગયા? એ એ પણ આમ તો ખોટો.
એ તું મૂંગો મહિને નીકળી જાવ, આખી રાત તો રોકાણો. એ એમ આખું રાખ.
એ શું છે જમાઈ?
હારા, હવે અમે નીકળી જવી છીએ ઘરે.
શા? એ જમાઈ આવી ઢાઢના તમે શા ઘરે રહેશો? ઠીંગરા રહેશો વેરી.
શા ટાઈટ ટાઈટ ક્યાં છે, ક્યાં છે? લ્યો પુસ્તક પણ નાખું,
એ ના, એ
એ ના ના, મુસ્કો નથી ખોલો.
પુસ્તક
આમ તો જો જમાઈ વટનો કટકો છે પણ.
વટનો કટકો, સમજ્યા? અને સાંભળો, આમ જો મારે હવે છે ને નીકળી તો જવું છે. ક્યાં તારી બોન ને બોલ.
એ એ પણ નથી જવું. એ બોલ, આ બહાર આય તો. એ બનેવી આવી ટાઈપનું નો જવાય. તમને શરમ થાય છે કે નહીં?
એ શરમ વાડીના મૂંગો મહિને
એ શું છે પહેલા?
એ મારે બનેવી કહેવાય તો
એ આઈ મર, આટલી બધી ટાઈટ ગીરી જઈશ તને.
તો ટાઈટ કેવી છે પણ.
હાલ થેલો લે અને આપણે બેન નીકળી જવું છે.
ના રે ના હો, મારે નથી આવું, મારે આવું ટાઈટ નું ન આવું.
હે, તો મારું દીકરું મારે રોકાવું જ હોય છે.
ના.
હા
આ ટાઈટ થોડી ઉડી જાય ને પછી નીકળી.
હા, થોડાક દી રોકાય દઉં દસ દી.
હા તે તને ખબર ન પડે મારે નાવા જોઈએ હવારમાં?
એ તમારે આવી ટાઈટનું નાવું છે?
હા, અને આ ગરમ ગરમ પાણી નથી નાતો હું, તને ખબર છે. એ ઘરની વાત જવા દીજે બધી. હું અહીંયા ટાઢા પાણીએ નાઈશ સાસરિયામાં.
એ બની પણ આ ઊનું પાણી અહીંયા નાઈ લ્યો બાપા.
હા,
બાથરૂમમાં.
એવા બાથરૂમ બાથરૂમમાં મને ન ફાવે. મારે ખુલ્લા વાતાવરણમાં હાઈ કુંડું બુંડું બકડિયું બકડિયું ભર્યું હોય તો નાઈ લઈશ.
કુંડી એ તમારું બાપ ટાઢું તમને કીધું જ ખરા.
હા, કુંડી છે. હા ભલે ટાઢું ટાઢું તમને લાગે, મને ન લાગે.
હમ.
એ તું લાય, તું લાય, તું હાલ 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 હાલ.
એટલે નાવું જ છે તમારે જમાઈ.
હા, નાવાનું જો હવારમાં એ દી નાવું જોઈએ.
એ માંદા પડશો આવવાના.
તમે ત્રણ ત્રણ દીએ નહીં નાતા હોય.
હાલો.
એ મારે તો હને તેર દી થયા.
હે
હા
અખોરી સો અખોરી, અસલ અખોરી કહેવાય આને.
પણ આવી ટાઈટ.
કાંઈક શીખો શીખો, મારી પાસે કાંઈક શીખો. કોડાવ સમજો, હરોજ નાય ધોઈને ચોખા રહેતા હોય ને તો લક્ષ્મી આવે, એમણામ નો આવે.
હા પણ ટાઈટ ને પણ ટાઈટ ને મરી જાય નવાય.
ગંધારાવ હે કેમ કરશે?
એ આમ છે. અને હું તમને શું કહું છું, અહીંયા છે ને શેમ્પુ લે છે ને હાબુ છે, નહીં લીજો.
હા, તું હારી સાબા બને તો નાઈ હવે આ વટનો કટકો, વટનો કટકો છે.
એવો.
તમે રાજા સમજી લીજો.
પણ બહુ ટાટું હો બની, હું તો આઈ નાઈ લ્યો ને બાપા.
તમારા આખા ગામમાં આ જમીનના વખાણ થાય છે, જોઈજો. હારા હાથું ખોટું?
હાસુ હાસુ હાસુ.
હા, હાલો નાઈ લઉં છું.
બોલ બટા, અત્યારે જમાઈ નાવાય જા બોલ, ઠીંગરે જવાના હે.
ટાઈટ ના હાચી વાત.
બરફ ન થાય તો સારું છે બટા.
એ.
આ મારો દીકરો એ બળફ છે હું બાપ ના. આગી રાત ટાઈટ નો થઈ રહ્યો, આ કોને કેવું? હે, આ આ વટનો કટકો આને કહેવાય. જોયું, આખી રાત ટાઈટ નો ઠર્યો. મહણિયામ જ્યાં મારા હારાની બોલો રહોડામાં તારા મારે બાકસ ન જડી, ટાઈટ નો ઠર્યો આખી રાત. કૂતરા જેવા મુવા ધૂસા તો દેતા જ, પણ હું વટતો નતો. વટનો કટકો ને મારા દીકરા. હા, આવી માં બોલો નાવાનું કઈ નાયો, મારે ટાઢા પાણીએ નાવું જોઈએ. એનો બાપ કોઈ દી નથી નાયો, ટાઈટમાં મરી જવું એ. પણ શું કરવું, નાવું જ પડશે. આ એક કામ કરું, માથું ધોઈ નાખું, મોઢું ધોઈ નાખું. ઈવડે ક્યાં નુગરાને ખબર છે જમાઈ નાયા કે માથું ધોયું? એને તો એમ જ થાય છે કે નાયા. લાય લાય, ટાઢું તો બસ છે, પણ લાય માથું તો ધોઈ નાખું. મારા દીકરા બોલો મોટી મોટી કરતા કરે જાય હે ને પછી ઝાંક રહેતો નથી. મારે કરવું શું? માથું ધોઈ નાખું, માથું ધોઈ નાખું જેવું તેવું. ઓ
એ બટા, તને હું શું કહું છું, એ એક બીજું ગોદડું હોય મારા માથે નાખ ને.
જો. ના ના ના, મને ટાઈટ ભાઈ બાપા, ટાઈટ ભાઈ.
એ બટા, હું તો ઠીંગરાઈ ગયો છું.
હું શું કહું, ભડકો કરો અહીંયા બાપા.
એ બટા, આ ઘરમાં થોડો ભડકો થાય.
લે ભઈલા સા.
એ ઘડીક રે, માર બહેની આવા દે, પછી પીછું હારે.
હા, એને પણ નાતા કેટલી બધી વાર લાગી. એ ભઈલા તું એને બોલાય જા કાયો કા.
એ મારે જવું જોઈશે.
હા જા કાયો કા બોલાય, સા તૈયાર થઈ ગઈ છે.
બાપા ત્યાં ભલ્યા તમે કુંડી કોઈ.
શું? એ બટા, હું નથી જવાનો, તું જા.
લ્યો બાપા તમે પીવો.
આ માર બહેની કિલકોર ના ખૂણે નાય કુંડી અંડી નાતા ને. બોલો, આવી ટાઈટ નું ના પાડે તોય અહીં ના. હે, અરે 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 બાપ રે, હે બનેવી,
તારું બાપ કઈક થઈ ગયું, બધું હજર થઈ ગયું,
એ શું થયું? એ રહ્યો રહ્યો રહ્યો, ડોક્ટર ને ફોન કરો.
જલ્દી કર.
એ કરું કરું, લેફ્ટિંગ પડ્યા લાગે.
તારો બાપ કુંડી ઉપરથી ટપકો, જલ્દી ફોન કર,
અરે રે, એ હાલો, એ ડોક્ટર સાહેબ, એ જલ્દી માર ઘીરી હાલો. એ માર બનેવીને સને કાંઈક થઈ ગયું. હા હા, પડી ગયા પડી ગયા. એ જટાવો, એ સારું હાલો. એ બનેવી, હું મારા બાપા ને બોલાવતો આવું.
જલ્દી બોલાય તાર બાપ, નકર હું જો વટનો કીટકો નથી હલતું નથી, બોલો આખો શરીર.
લાઈ ફટાફટ જાવું જોઈશે. આ ફોન આવ્યો ગોબરાનો, શું એના બનાવીને વાંધો પડી ગયો મારો રામ જાણે. સાથી ખાઈબ કોઈ શી ખબર. જવા દે કાંઈ.
એ બટા, બીજો સા હોય દે ને થોડોક.
એ બાપા, એ જલ્દી હાલો, તમારા બાપ બનેવીને કાંઈક થઈ ગયું, પડી ગયા. હું એ નાતા નાતા હા લટકી ગયેલા.
ક્યાં નો હોય? એ હાલો, જલ્દી હાલો.
મહણિયામ જ્યાં શ્યામ મરી ગયા બધાય, તમારા બાપ ને કઈક થઈ ગયું, જલ્દી મરો. આ આ
એ હલો, એ જટ હાલો તમારો બાપ.
આ
એ બા, એ જો આમ જોવો.
અરે બાપ રે,
શું થઈ ગયું જમાઈને?
એ લપટીને જ પીડ્યા, કીધું તું તમને. હા
એ ડોક્ટર ને ફોન કર્યો.
એ જમાઈ ઊભા થાવ.
તમાર બાપ આડો માં હજર થઈ ગયું.
હા, એ ફોન કરી દીધો, મેં ફોન કરી દીધો.
ડોક્ટર ને બોલાવ, ડોક્ટર ને જલ્દી.
એ કરી દીધો. અરે બે બે માછી ક્યાં સીડ્યા?
ઓય બાપા,
આને વાંધો છે,
આમ જો લપટીને પીડ્યા.
લપટીન પડ્યો.
હા
અરે
લપી નસ પીડો ખાઈ કો.
હા, ખાય ખાય.
ખાઈ કો. અરે તો તારો બાપ ધ્યાન રાખતો. ભાઈ બધા પકડ તો ઠેલો ઘડી.
લાવો લાવો.
ડોક્ટર સાહેબ જલ્દી ચેક કરો, હું છું.
યા શાંતિ રાખો.
તમે મને અડો નહીં શાક,
એ તમારો બાપ આનું એન્જિન ધીમું હાલવા માંડ્યું.
હે હા,
આ બંધ ન થઈ જાય.
હા, બંધ નહીં થાય, ઉપાધિ કરીમાં બંધ નહીં થાય. તમારો બાપ હાર્ટ એટેક નથી આવ્યો, ટાઈટમાં આવી ગયો આ.
હાર્ટ એટેક તો? હે
હા, શું કર્યું તું? એટલે નાયો તો
હા,
માથું ધોયું, માથું.
માથું ધોયું તું. તમારો બાપ આવી ટાઈટનું માથું ધોવાય? ઊનું પાણી ન કરી વરાય.
એ પણ આને હજાર ખેલ અમે કીધું કે એટલે ઊનું પાણી નાઈ લ્યો, ના કે માર્કેટ કુંડીએ નાવા જાવ ટાઢા પાણી.
વટનો કટકો થયો, મરી જાય ક્યારેક.
હા હા,
હા બ્રો, વાંધો કાંઈ નથી.
એ હા
આને સેને હારો ભઠ્ઠો થતો હોય ને ન્યા જઈને તપાડો,
હા, એટલે હરખું આવી જાય છે.
તપાડો. તમારો બાપ આ રઘુ બગુ કઈ ઢીલી પડે ને ધીમ થઈ જાય છે, બધું આમ જો સોટી જાય છે, મરી જાય છે.
એ હાલો હાલો, ઉપાડો ઉપાડો ઉપાડો.
લઈ જાઓ. હાલો, હું જાઉં છું.
તમારો બાપ શેકો.
મહણિયો છે ને નકરો ફોલનિયો થતો હોય, ફોલનિયો થતો હોય. આમ ફોલનિયો થાય છે ને તો ક્યારેક તો છે ને હા વહી જાય છે ઉપર.
એ એ મૂંગી રે ને, એ બાપા ઉપાડો, એ ઉપાડો.
બધું જવાય દો ને, શેકો તમારો બાપ
એ શેકો આને
આમ તો જો.
પગે શેકો.
તમારા બા.
હાલો હાલો.
હાલો,
ઉપાડો જલ્દી.
હાથ ઉપાડો, હાલો.